એટલે મને દુઃખ એ થયું કે ભાઈ ચલો મને બોલાયો ના બોલાયો એની વાત નથી, પણ મારા ઠાકોર સમાજના, ક્ષત્રિય સમાજના ઘણા બધા કલાકારો એવા છે, બહુ સારા સંતવાણી પણ કરે છે, સારું ભજનો પણ ગાય છે, સારું સાહિત્ય પણ કરે છે. ઘણા બધા કલાકારો એવા છે કે જે સારા લેવલ પર છે. મારી વાત તો ચલો ભાઈ બધાને ખબર જ છે, એ ઠીક વાત છે, પણ મને પણ દુઃખ થયું કે મારા ઠાકોર સમાજના કોઈ બી એક કલાકારને બોલાયો હોય તો સારું લાગે, પણ એમણે જે કર્યું, મેં હું તો નગણજી એટલું જ કહીશ કે આપણા સમાજના નેતાઓ પણ ઘણા બધા છે, બહુ આપણા સમાજના નેતાઓ, તો એ નેતાઓ બી આનો વિરોધ ઉઠાવવો જોઈએ.
થોડા સમય અગાઉ વિધાનસભા ખાતે ગુજરાતના લોકગાયકોને ગુજરાત વિધાનસભાની કામગીરી નિહાળવા માટે બોલાવ્યા હતા અને સાથે સાથે તમામ લોકગાયકોનું સન્માન કર્યું હતું. આને લઈને હવે ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોર નારાજ થયા છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે ગુજરાત વિધાનસભા ખાતે અમુક કલાકારોને જ બોલાવવામાં આવ્યા હતા અને ક્ષત્રિય અને ઠાકોર સમાજના કલાકારોની અવગણના કરવામાં આવી છે. વિક્રમ ઠાકોરે આ બધી વાત ઇન્સ્ટાગ્રામમાં લાઈવ થઈને કરી હતી અને તેમની સાથે નવઘણજી ઠાકોર પણ જોડાયા હતા. વિક્રમ ઠાકોરે વધુમાં જણાવ્યું હતું કે મને ખૂબ જ દુઃખ થયું છે, કારણ કે ક્ષત્રિય અને ઠાકોર સમાજના એક પણ કલાકારને બોલાવવામાં આવ્યા નથી. સાથે સાથે વિક્રમ ઠાકોરે સમાજના આગેવાનોને પણ કહ્યું છે કે તમારે પણ આ બાબતનો વિરોધ કરવો જોઈએ. વધુમાં વિક્રમ ઠાકોરે શું કહ્યું તે જુઓ આગળ વિડીયોમાં.
નીરવ, અમારા ઠાકોર સમાજનું બહુ સારું નામ એવા નવઘણજી છે. અરે
મને ખૂબ વિક્રમભાઈ દુઃખ થયું છે કે સમગ્ર ગુજરાતના તમામ સમાજના કલાકારોને ગાંધીનગર બોલાવી અને સન્માન આ લોકોએ કર્યું.
હાજી,
ફક્ત સમાજના કલાકારોની બાદ બાકી રાખી. હવે ગુજરાતની અંદર સૌથી પહેલા નંબરનું નામ તમારું છે, બીજા નંબર રોહિતભાઈ, છોટે વિક્રમ, એવા હજારો આપણા ઠાકોર સમાજના કલાકારો છે. આ લોકોએ ઠાકોર સમાજનું અપમાન કર્યું છે.
અરે મને સમાચાર મળ્યા, નવઘણજી મને સમાચાર મળ્યા.
ઠાકોર સમાજ કર્યું છે. ગુજરાતમાં આટલો આપણો મોટો સમાજ છે અને છતાં આપણી અવગણના એ વ્યાજબી નથી એમ. અને કલાકારોને તો કોઈ ધર્મ કે પાર્ટી હોતી નથી.
સવાલ જ નહીં, અમારા બધા કલાકારો કોઈ બી બરાબર છે,
આ બાબત ગુજરાત
જે આપણા એમની નવઘણજી આપણે ચલો ભાઈ, મારા માટે તો જો મારા માટે તો નવઘણજી, અરે મારી વાત સાંભળો, મારા માટે તો દરેક પક્ષ મારા માટે સન્માન, દરેક પક્ષનું સન્માન કરું છું હું.
એવી મારી
મારો ભાજપ હોય, કોંગ્રેસ હોય, કોઈ બીજો કોઈ બી પક્ષ હોય, પણ મને મને બી દુઃખ લાગ્યું. તમે જેમ મને વાત તમે મને કરી ત્યારે મેં જોયું તો દરેક સમાજના કલાકારોને એમણે બોલાવ્યા અને બહુ સારા સારા કલાકારો, દરેક સમાજના કલાકાર બહુ મોટા મોટા કલાકારો છે અને બોલાવ્યા, બહુ સારી વસ્તુ કહેવાય અને બહુ એ લોકોનું જે અભિમા અભિવાદન કર્યું, સ્વાગત કર્યું, બહુ સારી વસ્તુ કહેવાય, કેમ કે બહુ સારા મોટા મોટા કલાકારો છે જ. એટલે મને દુઃખ એ થયું કે ભાઈ ચલો મને બોલાયો ના બોલાયો એની વાત નથી, પણ મારા ઠાકોર સમાજના, ક્ષત્રિય સમાજના ઘણા બધા કલાકારો એવા છે, બહુ સારા સંતવાણી પણ કરે છે, સારું ભજનો પણ ગાય છે, સારું સાહિત્ય પણ કરે છે. ઘણા બધા કલાકારો એવા છે કે જે સારા લેવલ પર છે. મારી વાત તો ચલો ભાઈ બધાને ખબર જ છે, એ ઠીક વાત છે, પણ મને પણ દુઃખ થયું કે મારા ઠાકોર સમાજના કોઈ બી એક કલાકારને બોલાયો હોય તો સારું લાગે, પણ એમણે જે કર્યું, હું તો નગરજી એટલું જ કહીશ કે આપણા સમાજના નેતાઓ પણ ઘણા બધા છે, બહુ આપણા સમાજના નેતાઓ, તો એ નેતાઓ બી આનો વિરોધ ઉઠાવવો જોઈએ, રજૂઆત કરવી જોઈએ કે આ આવું ના ચાલે એમ. મને હમણાં એક પત્રકાર મિત્રનો ફોન આવ્યો હતો, મને કે તમે તો ગુજરાતના સુપરસ્ટાર છો, લોકો તમને ગુજરાતના સુપરસ્ટાર માનો છો, તમને કેમ ના બોલાયા? મેં કીધું એ લોકો નહીં માનતા હોય, મારા ચાહકો મને માને છે ને બહુ છે. સમાજના નેતાઓ પણ ઘણા બધા છે, બહુ આપણા સમાજના નેતાઓ, તો એ નેતાઓ બી.
વસુભાઈ, વિક્રમભાઈ,
પૂછો તમે તારે બોલો ભાઈ.
બરોબર, એમને કમ પેલા બે શબ્દો.
બોલો ને ગણજી, તમારે શું કઈ?
વિક્રમ.